હા, તો મને બહુ મને આમ ઈચ્છા થઈ ગઈ છે, પેલા મોબાઈલમાં જોઈ જોઈને બધા બ્લોગ ઉતારે છે. આ તો મને બ્લોગ ઉતારવા દે ને, કેવું આવે વળી. હા, દેખાણી હો. હાય ગાઈસ, જો હું ગામડામાં રહું છું, મારું નામ ગંગા છે અને આ મારું સાપરાવાળું ઘર છે. આ જો આ બધું, આ મારો પેલો ચૂલો છે એ તૂટી ગયો છે થોડો. આ તો પછી હે ને આ વરસાદ પડ્યો હતો ને એટલે હવે હે ને આપણે ગામમાં જઈએ અને બધા હું હું કરે હે ને એમનું બધું બતાવીએ. એટલે તમે હે ને આમાં જોડેલા રહેજો, પાછા નીકળી ના જાતા હો. હેડો. આ જો આ અમારું ગામડું છે.
આ જોજે, આ ડોશીનો કોઈ કોમ ધંધો છે? હા, એ ટ્રેક્ટર છે.
આ ટ્રેક્ટર છે અમારા ગામનું. આ અમારા ગામનું ટ્રેક્ટર છે. અને આ જો આ અમારા ગામનો સંજ્યો આ અડધી રાતે રૂ ભરે છે, જો આ મજૂરી કરે છે.
આ શું કરવાનું?
આ મજૂરી કરી કરીને મરી જાય છે, બોલો.
કોમ કોઈ કોમ ધંધો નહીં શું?
આ કોમ ધંધો જ છે. આ જો આ ગામડાવાળાને બોલતા ના આવડે અમાર, જો આવડે જરાય.
આ આબુ મજૂરી આ રૂ ભરવા
આ જો મજૂરી બોલાવો, હું મજૂરી કરું એવું? આપણે બ્લોગ ઉતારવાના હોય નહીં, પેલા વોક બ્લોગ કહેતા એ વોક ઉતારે હ.
તો શું કરો તાણ? હા, એ વોક વોક કરો. હા, એ વોક વોક કરે જો.
ઓ આ ઓમ કો હેડો ગાઈસ એમ કો.
હા, ને કે જો ગાય છો.
હા, હોય ના ખબર પડે, આ ગામડા વાળા કહેવાય.
હા, જો.
આ જો આ ટ્રેક્ટર ભરે હ અડધી રાતે.
હા,
આ આખો દાડો બધા મજૂરી કરી કરીને મરી જાય, કોઈ કોઈ કોમ ધંધો બીજું સજ નહીં હોય એને બસ.
આ મજૂરી કરવી પડે.
હા, મજૂરી હા તમા અમાર તો કોઈ મજૂરી, અમારે આ ફોન લઈને ફરીએ એટલે અમારે તો ઘણો રૂપિયો આવો આની અંદર.
હારું કરો.
હા, અમારી રૂપિયા વાપરવાના. હેડો આપણે બીજું બતાવીએ. આ તો નવરો, આપણે ચો નવરા છીએ. હેડો બીજું બતાવીએ આપણે. ગાઈસ, આપણે આવી ગયા છીએ આ ગરીબના સાપરામાં. તમને બતાવી દઉં, આ છે આપણા ગામનો હુકો, જે હાવ હુકાઈ ગયો છે, એનું સાપરું હુકાઈ ગયું છે, તમે જોઈ શકો છો. જો, અને આ જો આ લાકડા ભેગા કર્યા આખો દાડો, એને બીજું કોઈ કામ ધંધો નહીં.
એટલે ગંગામાં,
હા, આયો જો,
અને આ શું આ વળી?
આ આના વ્લોગ કહેવાય.
આ વળી શું નવું નીકળ્યું? શું વળી?
આ આમાંથી રૂપિયા આવે હે ને ભાઈ, આ બધા ગાઈસો ને ખબર જ છે અમાર.
અમે વળી રૂપિયા આપતા છે, વાત કરો.
હું તમને બધું હે ને બધું જે છે ઘટનાઓ બધી રિયલ જ બતાવે, આપણે કોઈ ખોટું નહીં બતાવવાનું.
એના આ એના કરતા મહેનત કરો, મહેનત એના કરતા
આ મહેનત જ છે ને, આ ફોન પકડીને આટલો આ હાથ લોબો કઈ નોમ પકડી રાખવું એટલે કોઈ નેની આ કોમ જ છે અમારું.
કોમ કરો, કોમ. આ ફોન લઈને નીકળી પડ્યા, વાત કરો.
આ તમે આ તમારું શું કોમ? હા, આ તું એ હુકાઈ ગયેલું ને તારું સાપરું હુકાઈ ગયેલું. લાડ હા તું લા આ લાકડા ભેગા કર નકર રાતે તાર બૈરું મારશે પાછું.
મારું સાપડું થવું કહ્યું, પણ તમે સોના મને કોમ કરો.
હે ને ગાઈસ, હેડો આપડા હવે છોકરા છે ને બગડે વળી, ફોનમાં કોઈના છોકરા બગડતા હશે ગાઈસ?
કોકનો કોકનો છોકરા બગાડશો. હા, જો હળો, તમે નીકળો હળો. ખોટો કોકને કોમ કરવા દેતા નહીં.
તારે વળી ઓય ના ખબર પડે. હેડો આપણે હે ને બીજા માણસનું બતાવીએ, આ બધાની જિંદગી બતાવીએ, કેવી જિંદગી જીવે બધા.
કારણે
હેડો બતાવું.
આ ગંગા મારે ને ખોટો નીકળી પડ્યા તાર ખોટા ફોન લઈને શિખર કોકનું નામ ખોશે, ડોહાનું ખોહે શિખર. અને આ કોને શીખવાડ્યું છે કોને? આ છોકરાની તાર જિંદગી બગાડ છે. હા, જો કોમ કરતા શીખીએ એને કોમ નહીં કરવા દે. આ ડોશી શીખ કોને શીખવાડ્યું શીખર? ખબર પડતી નહીં, તાર નીકળી પડી છે તાર ડોશી. એના કરતા કોમ કર ડોશી કે એના કરતા ખબર પડે કે કોમ થાય.
ડોશીને ખબર પડતી નહીં. એટલે મને તો હવે ઘરે જવા દે. ના ના, હવે પાછી ના કોઈ ફોન કરીશ ને તો ડોશી પાછી હોય આવશે પાછી, ના જવા દે ઘરે.
હા ગાઈસ, આપણે આવી ગયા છીએ કાળિયા જોડે. આ છે અમારા ગામનો કાળિયો. ઓને બધા કાળિયો કે અને હું એને ફાઇનલ આમ કેવું કહું ખબર, કાળું કાળું જ કહેવાનું. જો હું કરેલા તું કાળું.
આ ડોશી તો ચોથી આવી ગઈ છે. આ બધું શું છે?
આ જો વ્લોગ ચાલુ કર્યો હો.
આ હનુ બ્લોગ નું બ્લોગ, આ એથી પોને અમને ભમાઈ નાખું બ્લોગ નું બ્લોગ. તારી જતી રહેતી યાર.
આ મને બોલતા નહીં આવડતું. આ હે ને નેના મોઢે મોટી વાતો કરે હ, એટલે અમારે હે ને બધા બધા આવા જ છે બધા ગામમાં. કેવી બધી ઉબેઠો આવી ઉબેઠો જ ભરી અમારા ગામમાં, કોઈ સારું નહીં બોલતું.
આ કોક કોમ ધંધો કરો, કોક કોમ ધંધો કરો અને અમને કોમ ધંધો કરવા દો તમે.
આ કોમ ધંધો જ છે. અમે રૂપિયા લે, અમે તો રૂપિયા આવ્યા ને અમે તો લોકોએ બંગલા બનાવી નાખ્યા. હું વાતો કરે હતું તારે અમારે તો લોકોએ બંગલા બનાવી નાખ્યા.
શું કીધું? શું કીધું તમે?
અને હમણાં તમે જોયું તું, તું જોવો તો આ વ્લોગના પૈસામાંથી લોકો વસ્તી કોઈ જલસા કરે હો, કોઈ જલસા કરે. આપણે આજથી ચાલુ કર્યું, આપણે વ્લોગ જ બનાવવાનું.
તો હું આ બાઈક હમું કરું, એનો વિડીયો બનાવીને મોકલું?
હા હા, તું વિડીયો બનાવીને મોકલો ને તોય તારો રૂપિયા આવે અંદર. ખાલી તું ખાલી આવતા રહે આમ વ્લોગમાં વ્લોગ કોઈ હેડ હ, કોઈ હેડ હ, વન વે હેડ હ તાર.
એવું એવું પણ બનાવવાનું કેવી રીતના મને તો શીખવાડો.
આ તારે તું જોવો તો કોઈ કશું નહીં કરવાનું, આમ ફોન પકડીને આમ ઊભું થઈ જવાનું અને પેલું યુટ્યુબ આવે ને એમાં શેર કરી દેવાનું લખીને કે અમારા ગામનું આ બતાવ્યું, વાતાવરણ બતાવ્યું, આ બતાવ્યું, તે બતાવ્યું, ખાલી લખી દેવાનું.
હા હા,
એટલે તમારું
બરાબર બરાબર. સારું હળો, મારે હવે કામ.
હવે તું હે ને આ જો રાત પડી જઈએ અને બહુ કાળો આવે, મારા ફોનમાં દેખાતો નહીં, એટલે તું તારું કામ કર અને મને મારું કામ કરા દે. હલો ગાઈસ, હેડો હવે આપણે જઈશું ઘેર અને આપણા ઘરનું થોડું ઘણું કામકાજ બતાવીશું.
તમે જો ને ખોટું મારું નામ બગાડો હો.
હેડો.
મારું હારું આ ડોશીને હાચુકલા પૈસા આવતા હશે. મને કાલથી વિડીયો બનાવવો પડશે. પહેલાં કોકને પૂછવું પડશે. એમને એમ ખોટી મજૂરી કરીને કોઈ ફાયદો હોય નહીં. આ કોમે બગડે ને એ બગડે, એના કરતી કોકને પૂછું પછી વાત. તો કાલથી મારે આ ગાડીનો બાઈક અમુક કરતો હોય ને એવો વિડીયો બનાવવો હોય અને પછી નાખવો હોય યુટ્યુબમાં. કેવું રે શું? હા, યુટ્યુબ યુટ્યુબ યુટ્યુબ, બરાબર. હા, કાલથી વિડીયો બનાવવાનું ચાલુ કરવું હોય. પછી વાત જેમ થવું એમ થાય. કાલથી એક વિડીયો તો બનાવવો જ છે.
હાય ગાઈસ, હવે આપણે આયા છીએ જવનફાના બોરે. અને આ જો આ અમારા ગામના જવનફા હ. હવે એ આ બોરમાં પડશે.
એ ગંગા, આ બધું શું ધાર્યું છે?
હવે આ જવનફા બોરમાં પડવાના હ, મરી જવાના, આત્મહત્યા કરશે.
એ ગંગા, હું શું લેવા પડું પડે કે તું?
હા, આ તો તમે મને લાગ્યું તમે આત્મહત્યા કરો છો
હું તો ડૂચો બદલવા આવ્યો તો આ કુંડીનો.
હે. અને હવે એની હાઈટ બહુ નેચી હ મારા કરતા, એટલે એ ઠેકડા ડોહા કહેવાય હ. અરે ધ્યાન ચકડા આગેવાન કહેવાય અમારા ગામના પાછા.
ગંગા, તું પોતે તો ઠેકણી જ છે.
જો મને ઠેકડી કે આ ફોન કેટલો અધર પકડ્યો હો તમે, તોય દેખાતા નહીં. બોલો,
આ પણ હું તો ઉપર ઉભો છું ને, હું કેમ ના દેખાઉં?
આ હે ને અમારા ગામના ધ્યાન ચકડા આગેવાન, કોઈ બી ગમે તેવું હોય ને પ્રશ્ન આઈને બધાનો અમે બે ચાર શબ્દ બોલે, કોઈ વાપરતું તો નહીં પણ એ બોલે એટલે બધા ચલાવે કે આ ગામનો ડોહો જવા દો ને.
આ ગંગા ગોડી થઈ ગઈ છે કે શું?
હવે એમ કશું ખબર પડતી નહીં, ખાલી આ ગામમાં રખડ રખડ કરે.
આ બધું શું કરે છે શીખવામાં?
ફોનમાં આ વ્લોગ આમાં હે ને, આમાં રૂપિયા આવે.
ગોડી થઈ ગઈ લાગે છે ગંગા. કશું ના આવે, આ બધું ફેક છે.
અરે આમાં ને આમાં તો લોકોએ બંગલા કર્યા ને ગાડીઓ લીધી, તમને શું ખબર પડે? હવે મુએ થોડા દાડામાં મુએ થોડા એમ નહીં અભળો ના, હું તમે મુએ થોડા દાડામાં હવે બંગલો કરી નાખે, જુઓ તમે ખાલી.
આ વળી થાતું હશે કઈ? આમાંથી વળી રૂપિયા આવતા હશે ફોનમાંથી વળી.
હેડો, આપણા ગાય છે ને આ ડોહા જોડે મગજમાં નહીં કરી, આપણે જઈએ આગળ. હવે તમને બીજું કોક બતાવું. સારું હેડો,
હા, ગંગા પાગલ થઈ ગઈ એવું લાગે.
આપણે ગામમાં ફરીને આવી ગયા છીએ, બધાને આપણે પોતપોતાનું બધું બતાવી દીધું કે શું એ એ એ હાય બાપા, વ્લોગમાં તો પડી મુએ. ના ના, કઈ વાગ્યું નહીં, ચિંતા ના કરતા. એ તો એવું થાય, હવે નવું નવું હોય ને, આજ પહેલી વાર એટલે પડીએ જવાય. હવે હું ઘરે આવી ગઈ હું, હવે મારે થોડું રોધવું પડશે, ખાવું પડશે. હવે હું ખાવા બેસી એટલે તમને બતાવીશ કે આપણે શું ખાઈએ છીએ. એટલે તમે વ્લોગમાં બન્યા રહેજો ને આપણા વ્લોગ જોતા રહેજો, જોરદાર વ્લોગ આવશે.